આજે ડીપીઓ તરફથી જે સૂચના આવી છે એનો તમે બહિષ્કાર કર્યો છે, તો એ બાબતે આપ શું કહેશો?
હવે ડીપીઓ સાહેબ તરફથી જે અહીંયા પરિપત્ર થયો છે, હવે પરિપત્રમાં એવું જણાવ્યું છે કે અહીંયાથી એમને ચાર્જ વીએસકે બોડેલી આપવામાં આવ્યો છે. તો આ ચાર્જ અગાઉ છ મહિના પહેલા એમને વીએસકેમાં આપેલો જ છે. તો આટલી બધી ભૂલો થઈ, બાળકોનું એજ્યુકેશન બગડે છે અહીંયા અને મજૂરી કરાવવાનું કાર્ય ચાલે છે. એસએમસીમાં પણ આટલી મોટી ભ્રષ્ટાચારની વાતો બધી સામે આવી રહી છે. આટલું બધું હોવા છતાં પણ આ બેન સામે આચાર્યની બદલીની માંગ સામે કેમ આવો એક્શન લેવામાં આવ્યો છે? ગામ લોકો પણ રોષે ભરાયેલા છે કે આટલું બધું હોવા છતાં કેમ એમની બદલી નથી કરી? કયા કારણોસર બદલી નથી થઈ? શું કારણ છે? આટલી બધી ભૂલો હોવા છતાં એમને ત્યાં સારા સેન્ટર પર કેમ મૂકવામાં આવ્યા? એવું જણાવ. જ્યારે આપણને કોઈ પણ શિક્ષકથી ભૂલ થાય તો એમની બદલી તરત થઈ જાય છે. આવા અમે અનેક કિસ્સાઓ સાંભળેલા છે. હવે અહીંયા આટલી મોટી ભૂલ થઈ છે, એ ભૂલ થયા પછી એમને અન્ય જગ્યાએ મોકલવાના હોય છે બદલી કરીને, એની જગ્યાએ એમને વીએસકે સારા સેન્ટરમાં મોકલી દીધા. તો આ ભૂલ થઈ છે, કોઈ ભૂલ જ નથી એમની. એટલે અમે ખરેખર આ પરિપત્ર ઉપર અમે આક્રોશમાં છીએ, અમારું ગામ આક્રોશમાં છીએ અને આ પરિપત્રનો વિરોધ કરવા માટે આજે અમે ડીપીઓ ઓફિસે પણ જઈએ છીએ અને ત્યાંથી અમે કલેક્ટર કચેરી અને ડીડીઓ સરને પણ અમે મળવાના છે કે જ્યાં સુધી માત્ર ને માત્ર બદલીનો વિષય ન આવે ત્યાં સુધી આ તાળા પણ ખુલશે નહીં અને અમે આ જ રીતે આ બાબતનો વિરોધ કરતા રહીશું.
હવે આ ગામના સરપંચ છે વિનોદભાઈ બારિયા, તેઓએ આપણને જણાવ્યું કે જો આનો વિરોધ તો અમે કરી રહ્યા છીએ, પણ આનો જે જ્યાં સુધી નિવેડો નહીં આવે ત્યાં સુધી સ્કૂલના તાળા પણ નહીં ખોલીએ. અને આજે તે લોકો જિલ્લામાં કલેક્ટર ઓફિસ સુધી જવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. તો આગળ જોવું રહ્યું કે શું થાય છે.
ફોન કરો ડીપીઓને.
જૂનો ઓર્ડર છે ને, આપણો થોડો ઓર્ડર છે, નવો ઓર્ડર નહીં. આ જૂનો ઓર્ડર કરેલો છે.
જૂનો પણ ઓર્ડર કાઢેલો છે, આજથી છ મહિના પહેલાનો અત્યારનો ઓર્ડર બોલે છે. અહીંયા નોકરી કરવા કેમ આવતી હતી?
ઓગસ્ટ મહિનાનો ઓર્ડર ચાલે છે સાહેબ.
ઓર્ડર કાઢેલો છે જૂનો ઓર્ડર, પાછો ઓર્ડર કેમ કાઢ્યો? આ ડીપીઓ શું સાબિત કરવા માંગે છે અમારી સામે? ફોન કરો ડીપીઓને, તમે જાણકારી આપો. આ ઓર્ડર જોઈએ નહીં અમારે. એકચ્યુઅલી છ મહિના પહેલાનો ઓર્ડર થયેલો છે, એટલે અમને ટોપી પહેરાવે છે ડીપીઓ.
મને તો ઉપરથી આવ્યો છે એટલે હું તમને જાણ કરું છું.
એ સાહેબ ઉપરથી આવ્યો તો તમે જાણ આપો ઉપર. આ ઓર્ડર નહીં માને ને નહીં ખુલે તાળા. ફોન કરો ઉપર ડીપીઓ, પાછા ફોન કરો. તમને ઓર્ડર કોણ આપ્યો? ગામ લોકોની સંમતિ લીધી તમે? એસએમસી ને જાણકારી આપી તમે? એટલે આ અમે રમત કરીએ છીએ. આ ફોન કરો ટીપીઓ ને પાછા. આ ઓર્ડર નથી માનતા ગામ લોકો.
હલો, ના કે છે સાહેબ શ્રી, ના કે છે.
જ્યાં સુધી અમારી ગામ લોકોની જે માંગ છે પૂરી ના થાય ત્યાં સુધી આ લોક ના ખુલે.
કઈ નથી, આ જૂનો ઓર્ડર છે અહીંયા, આ જૂનો ઓર્ડર છે.
આવો છ.
અને આજે એ નિર્ણય આવી જવા જોઈએ.
આજે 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 અમારા નિર્ણય આવી ગયો છે.
અમારે શિક્ષણ અધિકારીને કેવું કે આજે નિર્ણય આવ્યો.
આ જૂનો ઓર્ડર છે બધો છ મહિના પહેલાનો.
અત્યાર સુધી એ બેન અમારે આવતા નથી.
અમારે બાળકોની શિક્ષા બગડે, અમને પણ ખૂબ ચિંતા છે,
અમારી એ બેન બદલી થઈ જવી જોઈએ, એટલે મૂકી દેવા જોઈએ બસ.
અમને બી ચિંતા છે ને
પણ તમે નિર્ણય કેમ નથી લેતા?
અમારે
અત્યાર સુધી.
નજીક જઈને કરો ને.
એટલે અમારે આ બેન છે ને એની બદલી થઈ જવા જોઈએ ગામ લોકોની એવી માંગ છે એમ, એ જ માંગ કરીએ છીએ.
બસ અમે અમે એની પાંચ મિનિટ પછી આ તોડી શકે.
છ મહિનાનો ઓર્ડર છે તોય અહીંયા ઓર્ડર હતો તોય અહીંયા આવીને રિયલ ફોન કરાવતેલી
અને આ અમે તાળું ખોલી નાખીએ છીએ.
આ જુઓ, છ આઠ બે હજાર ચોવીસ નો ઓર્ડર વીએસકે માં એકચ્યુઅલી થયેલો જ છે.
થયેલું જ છે.
પાછા ફરીથી ઓર્ડર કરીને શું સાબિત કરવા માંગો છો સાહેબ? વાત કરો, આ ઓર્ડર માન્ય નથી અમને. અમના ડીપીઓ ને પણ અમે અરજી આપીએ છે. અમને ટોપી પહેરાવવાનો ધંધો કરો છો
હવે તાળું તો અમે હવે ખોલી નાખીએ છે, સરપંચ હાથે જ ખોલાવી દે છે.
અને બદલીનો ઓર્ડર કરાવો.
પણ અમારે ભાવના બેન નું ગામ લોકોની એવી માંગ છે કે અમારે બદલી થઈ જવા જોઈએ અને કરી જ દેવાની.
અને ડીપીઓ ને પણ ફોન લગાડું છું. લો પકડો, લાવો,
અમારે બીજું કોઈ
ડીપીઓ ને પણ ફોન લગાડું છું. બસ બાકી આ જે બી બેનની બદલીનો ઓર્ડર થયો, બીજી સેકન્ડે આ તાળું તોડી નાખશું અમે તરત જ.
ગામ લોકોની એ માંગ છે એમ બસ.
અહીંથી ઓર્ડર થયો.
બાળકોની શિક્ષાની ચિંતા છે અમને પણ. ડીપીઓ ને પણ ફોન કરીએ છીએ. બરાબર. કમિટી હોય આપણી, એસએમસી હોય, એસએમસી કમિટી હોય, જે એસએમસી કમિટીની અંદર કોઈ પણ અહીંયા શાળાની અંદર ગ્રાન્ટ આવે તો એ ગ્રાન્ટ વાપરવી હોય તો પહેલા આપણા એસએમસી ના સભ્યોને જાણ કરવી પડે. એ જાણ કરવાની પદ્ધતિમાં એવો વિષય હોય છે કે પહેલા એજન્ડા બજાવવા પડે. એ એજન્ડા અહીંયાથી કાઢવામાં આવે અને એ એજન્ડા આપણા સભ્યો, કમિટીના સભ્યો સુધી પહોંચે અને એ એજન્ડા મળ્યા પછી અહીંયા મિટિંગ મળે અને એ મિટિંગમાં ઠરાવો કરવાના આવે. હવે ક્યારે પણ અમને એજન્ડા બજાવ્યા નથી. એસએમસી ના અધ્યક્ષ તરીકે મારે વાત કરવી પડે છે, ક્યારે પણ એજન્ડા બજાવ્યા નથી અને ક્યારે પણ કોઈ પણ ઠરાવમાં મારી સહી થઈ નથી. અધ્યક્ષની સહી ન થઈ હોય, કમિટીનો તો સવાલ જ ક્યાંથી પેદા થાય? એ પણ વિષય ક્યારે નથી થયો. બીજી, ક્યારે પણ કમિટી મિટિંગ બોલાવતા નથી. બોલાવે છે તો ચાર પાંચ સભ્યની કમિટી હોય, બીજા બધા આજુબાજુમાંથી ગમે તેને આવી બોલાવીને ફોટા પાડીને ફોટા પાડીને પોતાની કમિટીની બેઠક પૂરી કરી દે છે. ત્રીજી વસ્તુ કે ગ્રાન્ટની જાણકારી ક્યારે પણ નથી આપી. આજે આટલો મોટો શાળાનો કલરનું કામ થયું છે, આટલું મોટું શાળાનું કલર કામ થયું, કેટલી ગ્રાન્ટ આવી, કેટલી ગ્રાન્ટ વપરાઈ, અત્યાર સુધી અધ્યક્ષ તરીકે મને પણ ખબર નથી. કમિટીને ખબર હોય તો કમિટીને પણ પૂછી શકીએ છીએ. અધ્યક્ષને જ ખબર નથી, કમિટીને ક્યાંથી ખબર હોય? એના સિવાય શાળાનું કલર કામ થયું, એમાં કમિટીને પૂછ્યું નહીં. હવે આપણા આ સ્લેબ ઉપર ચાઇના મેજિકનું કામ થયું, કોઈને ખબર છે? આમાં ખબર છે ચાઇના મેજિકનું? કોઈને, મને અધ્યક્ષ તરીકે મને પણ ખબર નથી. એ ચાઇના મેજિકની આપણને કોઈ જાણકારી આપી નહીં. શાળાનું રિપેરિંગ કામ થયું છે પિસ્તાલીસ હજારનું. શું થયું છે આમાં રિપેરિંગ કામ પિસ્તાલીસ હજારનું? એ આપણે એમને પૂછવું જ પડશે. પણ આપણને દેખાય છે કે અહીંયા પિસ્તાલીસ હજારનું કામ કેવી રીતે થયું છે? આ ચાર લાખનો કલર કેવી રીતે, આ ચાર લાખનો કલર થયો છે શાળા પર, એ પાછળ તો બાકી જ છે હજી. એ ચાર લાખનો કેવો કલર એ પણ તપાસનો વિષય છે. એના સિવાય અહીંયા બધી સુવિધા, ભૌતિક સુવિધા માટે, સ્વચ્છતા માટે પણ ચોવીસ થી પચીસ હજારની ગ્રાન્ટ આવે છે. હવે સ્વચ્છતા માટે બાર હજારની ગ્રાન્ટ આવે છે. બાર હજારની ગ્રાન્ટ આવે તો અહીંયા સફાઈ વાળા રાખ્યા હોત તો બાળકો જોડે સફાઈ કામ ન કરાવત ને? તો એ ગ્રાન્ટ જાય છે ક્યાં? માણસ અહીંયા નથી શાળામાં, એ ગ્રાન્ટ ક્યાં જાય છે? કોણ વાપરે છે? કોની સહીથી એ ગ્રાન્ટ ઉપડે છે?
એ પણ તપાસનો વિષય છે. આવા અનેક પ્રશ્નો છે. એટલે આપણે ખાલી બાળકોને મજૂરી કરાવે એ વિષય તો છે જ, એની સાથે સાથે એસએમસી ના આટલા બધા મુદ્દા. સરકાર હવે બાળકો સારું ભણે એટલે ઇનામ માટે પણ સરકાર ગ્રાન્ટ મોકલે છે. આપણા બાળકોને પૂછો કેટલી વાર આ ગ્રાન્ટમાંથી ઇનામ મળ્યું છે?
આપણે સભ્ય કોઈ છે અને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તમે તમને ખબર ને?
ગોલા કાકા, અધ્યક્ષ તો હું જ છું. ગોલા કાકા, હું છું. હા, મને કશું જ આ બાબતની ખબર નથી, મને આ બાબતની કોઈ ખબર નથી.
બરાબર.
અને ખોટી સહીઓ થઈ જાય છે રજિસ્ટરમાં, એ સહી પણ ચેક થવી જોઈએ. હવે એ સહીઓ પણ ચેક થવી જોઈએ કે કમિટીના સભ્યોની સહીઓ થયેલી છે કે જાતે કરેલી છે, આ સહીઓની પણ તપાસ થવી જોઈએ. હવે બીજી વસ્તુ, આ બાળકોના ઇનામ માટેની ગ્રાન્ટો આવતી હોય છે, એ ઇનામની ગ્રાન્ટો કયા બાળકોને મળી છે? કોઈ વાલીઓ હોય તો બોલો, ક્યારે કોઈ બાળકો ઇનામ લઈને આયા? તો આ ગ્રાન્ટ ક્યાં ગઈ બધી? એ પણ તપાસનો વિષય છે. એ ગ્રાન્ટ કોઈની નથી. સરકારશ્રી બાળકો આપણા ભણે અને બાળકો આગળ વધે, એમનો હોસલો વધે એટલા માટે સરકારશ્રી આ ગ્રાન્ટ આપે છે. એ ગ્રાન્ટ બાળકો સુધી પહોંચતી જ નથી, અને પહોંચી છે તો કોઈ વડીલો જણાવી શકે, કોઈ વાલી જણાવી શકે કે મારા બાળકને ઇનામ મળ્યું છે? કોઈને જ મળ્યું નથી. એટલે આવા પણ આ અનેક વિષયો છે. બેનને મધ્યાહન ભોજનમાં મનગમતું જોઈએ ભોજન, એ ભોજન બાળકો માટે આવે છે, એ કોઈ આચાર્યશ્રીને અલગથી બનાવવા માટે ભોજન નથી આવતું. તો આવા મુદ્દાઓને આપણે એમને કોમ્પ્રોમાઇઝ કેવી રીતે કરી શકીએ? એટલે આ બધા મુદ્દાનું, આટલા મુદ્દા હોવા છતાં ડીપીઓ કેમ એક્શન આ રીતનું લીધું છે? અમારે બદલીની માંગ છે અને ચાર્જ કેમ સોંપ્યો? અને એ પણ અમને ટોપી પહેરાવીને છ મહિના પહેલા જે ચાર્જ સોંપેલો છે એ જગ્યાએ પાછા સોંપી દીધો ચાર્જ. હવે ચાર્જ આપી દીધો, અહીંયા એક શિક્ષક ખાલી થાય, એની જવાબદારી કોણ? એક થી પાંચ ધોરણ કોણ ભણાવશે હવે? એટલે ડીપીઓ ને પણ હવે આ ફોન ઉપાડતા નથી, એમને પણ વાત કરીએ છીએ ફોનથી, આ અમારું નિરાકરણ થવું જોઈએ. અને આજે તમે આવી રહ્યા છે ત્યાં તમારી કચેરીએ જવાબ આપવો પડશે ગામ લોકોને આ. એટલે ખરેખર આપણે ગોલા કાકા આવી પણ બધી ઘણી બધી વાતો છે.